ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આ રાશિવાળા લોકો ઉપર મેલડી માંગ અતિપ્રસન્ન થયાં છે. એકસાથે 36 કોટી દેવી દેવતાઓ તમને કરોડપતિ બનવાના આશીર્વાદ આપશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો જો આજે તમે કોઈ જરૂરી કામ પૂરા કરવાની કોશિશ કરશો તો તે આજે પૂરા થઈ શકે છે. આજે પૈસાની સ્થિતિ મજબૂત રહેશે. રોકાણ અને ખરીદીના અવસર તમને મળી શકે છે. પતિ પત્નીની વચ્ચે ચાલી રહેલા મતભેદ દૂર થશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે. લગ્ન લાયક લોકોને લગ્નના ઉત્તમ પ્રસ્તાવ મળશે. આજે તમારે ટેક્સ અને વીમા સાથે જોડાયેલી બાબતો પર ધ્યાન આપવાની જરૂર રહેશે. પરિવારના લોકો સાથે મળીને ધાર્મિક કાર્યોમાં સહયોગ આપશો. આજે પૈસાની લેવડદેવડ કરવામાં સાવચેતી રાખવી, કારણ કે ધનહાનિ થવાની સંભાવના રહેલી છે. દૂરની યાત્રા પર જવા દરમિયાન વાહન પ્રયોગમાં સાવધાની રાખવી. વૃષભ રાશિની વાત કરીએ તો તમારો આજનો દિવસ સામાન્ય રીતે પસાર થશે. આજે તમારે તમારી વાણી ઉપર નિયંત્રણ રાખવાની જરૂર રહેશે. મિત્રો કે સહકર્મીઓ સાથે કોઈ બાબતમાં દલીલ થઈ શકે છે. અધૂરા દરેક કામ પૂરા થશે. આજે તમે તમારા જીવનમાં કંઈક નવું કરવાની કોશિશ કરી શકો છો. આજે તમે જેટલી મહેનત કરશો તેના અનુસાર ફળની પ્રાપ્તિ થશે. બપોર બાદ તમને કોઈ સારી ખબર સાંભળવા મળશે, જેના લીધે તમે ખૂબ જ ખુશ રહેશો. વિદ્યાર્થીનું મન અભ્યાસમાં લાગશે. કોઈ પ્રતિયોગિતા પરીક્ષામાં સારું પરિણામ મળી શકે છે. સામાજિક કાર્યમાં આગળ આવીને ભાગ લેશો. તમારા માન પ્રતિષ્ઠામાં વધારો થશે. મિથુન રાશિની વાત કરીએ તો આજે તમને માનસિક પરેશાનીમાંથી છુટકારો મળશે. આજે તમે તમારા કામકાજની યોજના પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. આજે તમને કોઈ શુભ સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. પારિવારિક રિલેશનમાં સારો તાલમેલ બનાવવામાં સફળ રહેશો. માતા પિતા સાથે ધાર્મિક સ્થળની યાત્રાનો પ્રોગ્રામ બની શકે છે. પ્રગતિના અમુક નવા સાધન તમને પ્રાપ્ત થશે. તમારે તે સાધનોને સંભાળીને રાખવાની જરૂર રહેશે. આજે તમારે તમારી વાણી પર મધુરતા રાખવાની જરૂર રહેશે, કારણ કે તે તમને માન સન્માન અપાવશે. સાંજે બાળકોની સાથે સારો સમય પસાર કરશો. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમારે એક નવો દ્રષ્ટિકોણ અપનાવવો પડશે અને તે પ્રમાણે પરિણામ માટે ખૂબ જ મહેનત કરવી પડશે.
મિત્રોની મદદથી તમારું કોઈ અધૂરું કામ પૂરું થઈ શકે છે. જો તમે પહેલાથી કોઈને પૈસા ઉધાર આપેલા હતા તો તે આજે તમને પાછા મળશે. વાણી પર નિયંત્રણ રાખવું જરૂરી રહેશે. તેમ છતાં તમે તમારી વાતચીતના કારણે છવાયેલા રહેશો અને આસપાસના લોકોને પ્રભાવિત કરવામાં સફળ થશો. આજે યાત્રા કરવાથી બચવું પડશે. જો યાત્રા કરવી જરૂરી છે તો વાહન સાવધાનીપૂર્વક ચલાવવું. રોજગારની દિશામાં કરેલા પ્રયાસ સફળ થશે. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમારો દિવસ થોડો નિરાશાજનક નજર આવી રહ્યો છે. આજે તમે પોતાને એકલા મહેસૂસ કરી શકો છો, જેના કારણે તમે ઉદાસ પણ રહેશો. તમારે પોતાને જ પોતાની સંભાળ રાખવી પડશે. સ્વાસ્થ્ય પ્રમાણે આજનો દિવસ નરમ ગરમ રહેશે. બહારના ખાવા પીવાથી દૂર રહેવાની જરૂર રહેશે. પરિવારના લોકોનો પૂરો સહયોગ મળશે. માતા પિતા સાથે થોડો સમય પસાર કરી શકો છો. આજે તમે તમારા અધૂરા કામને પૂરા કરવાની કોશિશ કરશો. મિત્રોની પૂરી મદદ મળશે. આજે તમારે કોઈ પણ પ્રકારના વિવાદને પ્રોત્સાહન ના આપવું. વ્યવસાય સાથે જોડાયેલા લોકોનો આજનો દિવસ સારો રહેશે. મોટી માત્રામાં ધન લાભના યોગ બની રહ્યા છે. તમારા પ્રેમ જીવનમાં સુધારો આવશે. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમને તમારો આત્મવિશ્વાસ વધેલો જોવા મળી શકે છે. નોકરીના ક્ષેત્રમાં મોટા અધિકારીઓ તમારા કામના વખાણ કરશે. પ્રમોશનની સાથે સાથે તમારા વેતનમાં વધારો થવાની ખુશખબરી મળી શકે છે. માનસિક ચિંતા દૂર થશે. તમે તમારા બધા કામો તમારા મન મુજબ કરશો અને તમને લાભ પણ સારો પ્રાપ્ત થશે. ઘરના ખર્ચાઓમાં કમી આવશે. આજે તમને તમારી આવકમાં જબરદસ્ત ઉછાળો જોવા મળશે. તમારા લગ્નજીવનમાં ખુશીઓ આવશે. આજે તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરી શકો છો, જેનો આગળ જઈને તમને સારો ફાયદો મળશે. ભાઈ બહેન સાથે ચાલી રહેલા મતભેદ સમાપ્ત થશે. તુલા રાશિની વાત કરીએ તો આર્થિક દ્રષ્ટિએ તમારો આજનો દિવસ સારો નજર આવી રહ્યો છે. આજે તમે કેટલાક લોકોની મદદ કરી શકો છો. જે લોકો ઘણા લાંબા સમયથી નોકરી શોધી રહ્યા છે, આજે તેમને સારી તક મળી શકે છે.
વિદ્યાર્થીઓનું મન અભ્યાસમાં રહેશે. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં સારા પરિણામ મળવાના યોગ છે. બિઝનેસમાં લાભ થવાની શક્યતા છે. તમે ઘરના નાના બાળકો સાથે મસ્તી કરતા જોવા મળશો. આજે તમારે બહારના ખોરાકથી દૂર રહેવાની જરૂર રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમારે કોઈને પણ પૈસા ઉધાર આપવા નહીં, નહીતર તમને જ નુકસાન થઈ શકે છે. ઘરની જરૂરિયાતો પાછળ વધારે પૈસા ખર્ચ થશે. તમને સલાહ આપવામાં આવે છે કે તમારી આવક અનુસાર ઘરના ખર્ચાઓનું બજેટ બનાવો, તે તમારા માટે સારું રહેશે. આજે તમારે બીજાના કામકાજમાં દખલગીરી કરવાથી બચવું પડશે. તમારા કરિયરમાં નવા દરવાજા ખુલી શકે છે. કોઈ સારી કંપની તરફથી તમને નોકરીની ઓફર મળશે. આજે તમને કોઈ મોટા કામને પૂરું કરવાની જવાબદારી મળી શકે છે. પાડોશીઓ સાથે ચાલી રહેલા મતભેદોનો અંત આવશે. તમે તમારા માતા પિતા સાથે થોડો સમય પસાર કરી શકો છો. ધન રાશિની વાત કરીએ તો તમારો આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. તમારી આર્થિક સ્થિતિ સંતોષજનક રહેશે. આજે તમે ઘણી બચત કરી શકશો. તમારે તમારી વિચારસરણીને સકારાત્મક રાખવાની જરૂર રહેશે. આજે તમારા બધા જ મુશ્કેલ કામ સરળતાથી પૂરા થશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો રહેશે. જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમને તેમાં તમારા શિક્ષકોનો સહયોગ મળશે. જો તમે તમારો પોતાનો કોઈ વ્યવસાય કરી રહ્યા છો તો સારી યોજનાઓ બનાવીને આજના દિવસનો સારો ઉપયોગ કરો. મકર રાશિની વાત કરીએ તો આજે તમને કેટલીક પ્રોત્સાહક માહિતી સાંભળવા મળી શકે છે, જેનાથી તમારા ઘરનું વાતાવરણ ખુશહાલ થઈ શકે છે. તમારે તમારા ક્રોધ અને વાણી પર નિયંત્રણ રાખવાની જરૂર રહેશે. જોખમી કાર્યો કરવાથી દૂર રહેવાની જરૂર છે. ઉતાવળમાં તમારા કોઈ પણ કામ ના કરો, નહીતર કામ બગડી શકે છે. પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા મતભેદ સમાપ્ત થઈ શકે છે. તમે તમારા જીવનસાથી સાથે મંદિરની મુલાકાત લઈ શકો છો. પ્રેમ સંબંધો મજબૂત થશે. તમે કોઈ પણ જૂની ખોટ પૂરી કરવામાં સફળ થશો. તમે કંઈક મોટું કરવાનું વિચારી શકો છો. છુપાયેલા દુશ્મનો તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરશે, તેથી તમારે સાવચેત રહેવું પડશે.
કુંભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સારા પરિણામ લઈને આવશે. આજે તમારું મન શાંત રહેશે. કામની યોજનાઓ પર ધ્યાન આપી શકો છો. આજે તમને કેટલાક નવા અનુભવો થઈ શકે છે. તમને કામ કરવામાં ખૂબ જ મજા આવશે. જીવનસાથી સાથે ફરવા જવાની તક મળી શકે છે. પૈસાની દ્રષ્ટિએ આજનો દિવસ ખૂબ જ ખર્ચાળ રહેવાનો છે. તમારા બજેટથી વધારે ખર્ચાઓ ના કરવા. આજે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેતી વખતે કાળજીપૂર્વક વિચારી લેવું. સામાજિક સ્તરે તમારી લોકપ્રિયતા વધશે. તમે જરૂરિયાતમંદોને મદદ કરવાનો પ્રયાસ કરી શકો છો. અનુભવી લોકો સાથે ઓળખાણ વધશે, જેનો ફાયદો ભવિષ્યમાં થશે. મીન રાશિની વાત કરીએ તો તમારો આજનો દિવસ શ્રેષ્ઠ રહેશે. તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે. અધૂરા કામ પૂરા થઈ શકે છે. જો તમે અગાઉ કોઈને પૈસા ઉધાર આપ્યા હતા તો તે આજે તમને પાછા મળશે. જીવનસાથીનો દરેક ડગલે સહયોગ મળશે. માતા પિતાના આશીર્વાદથી તમે કોઈ નવા કાર્યની શરૂઆત કરી શકો છો, જેમાં તમને સફળતા મળવાની સંભાવના છે. કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર જવાની શક્યતા છે. આજીવિકાના ક્ષેત્રમાં પ્રગતિ થશે. મન પર ચિંતાનું ભારણ રહેશે. આજે તમે ન્યાય અને સિદ્ધાંતોને પ્રાથમિકતા આપશો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.